Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના રેલવે ફાટક છે, હાઈવે પર નેશનલ હાઈવે છપ્પન પર રેલવે ફાટકથી ભગવાનપુરા વચ્ચે એક અકસ્માત સર્જાયો હતો સાંજે સાડા પાંચ વાગે. એમાં એક કુંડિયા ગામના, સંખેડા તાલુકાનું કુંડિયા ગામ છે, તેના એક યુવાન છે બેતાલીસ વર્ષના દિલીપભાઈ લક્ષ્મણભાઈ તડવી, એનું અકસ્માતમાં મોત નીપજ્યું છે. બે મોટરસાયકલો સામસામે અથડામણ થઈ હતી. આ અકસ્માત એ પ્રકારનો હતો કે એક મોટરસાયકલ છે એ હાઈવા ટ્રકને ઓવરટેક કરીને આગળથી નીકળતી હતી, તે દરમિયાનમાં બીજી એક સામે આવતી મોટરસાયકલની સાથે અથડામણ થઈ હતી. બે મોટરસાયકલ સામ સામે અથડાતા આ અકસ્માતની અંદર દિલીપભાઈ લક્ષ્મણભાઈ તડવી કુંડિયા ગામના, તેઓનું મોત નીપજ્યું છે. આ અંગે એમની પાછળ બેઠેલા તે વ્યક્તિએ ફરિયાદ નોંધાવી છે. નસવાડી પોલીસ મથકે પોલીસે તપાસ હાથ ધરી છે. આ અકસ્માતમાં પીપલાજ, નસવાડી તાલુકાના પીપલાજ ગામના રાજપૂત કિરણસિંહ રતનસિંહ, તેઓ ચોત્રીસ વર્ષની ઉંમર, તેઓ પણ ગંભીર ઇજાગ્રસ્ત છે. તેઓને રાજપીપળા પ્રથમ સારવાર આપવામાં આવી હતી, ત્યાર પછી તેઓને ત્યાંથી વડોદરા વધુ સારવાર અર્થે રિફર કરવામાં આવ્યા છે.
મગજમાં વાગી જાય ને એટલે પછી એવું થાય.
એવું નહીં, અમે આ સાઈડે આવતેલા, પાછળ બે ગાડીઓ પાછળ પેલો આવ્યો કે એવો એમ જ ઘાલી દીધું કે આ દિલાને ડાયરેક્ટ ઠોક ગયેલી.
કઈ નહીં, આ પગને થઈ જાય.
ઘેર જઈએ એમના ઘેર જઈએ.
શું હે મારે વો છે
હારું
થઈ જાય પગને તો સારું.
મને હે મારે
તમે પાછળ બેઠા હતા.
હારું, તું મારે સંભાળ, તને એમ ચક્કર બક્કર નહીં.
મેં પાછળ ના મને ચક્કર એવું
તમે હિન્દી બોલો છો?
हिंदी को आई गई
હા, અમની જોડે હતો એમ દિલાભાઈ,
સિંધી કો આવી? ઓકે ઓકે.
क्या है? हिंदी से कोई दिक्कत है?
અમે બે જણા ધીરે ધીરે આવતેલા, પણ આલો ડોફો છે
हिंदी से क्या है?
હા,
ને એ રોટેક મારે ડાયરેક્ટ આનમે દિલાન में ગાલ દીધી. હું મફતભાઈ, જય માતાજી. યો આવતો ને મેં દિલા દિલા અમે અમે બે જણા ઉભા હે, બે ઊભી ગાડી કાઢે પણ ઢૂ હે તો યો કઈ રીતે
બે જણાને હરખું જ લાગ્યું છે. બોલો તો અહીંયા પડ્યો હૈલો જ નહીં ગયો.
આપણે કુંડિયાનો
હેલો તો કુર્સી પર આવી
માર જોડે નોકરી કરે કે
इधर से काशीराम काका आया।
હવે મારે
એ બધું ચાય મોબાઈલ કઈ છે આ ભાઈનો?
મોબાઈલ એનો નહીં મળ્યો, દિલિયાનો મોબાઈલ નહીં મળતો.
ફોન કરી જવો ને.
મોબાઈલ એનો મેં શોધી ચૂક્યો, મોબાઈલ નહીં એનો મળતો.
ચાલો સમજો, પેલી એકસો આઠ આવે છે, હવે શું કરવાનું છે?
ये मोबाइल किसका है?
દવાખાને લઈ જાઉં.
અને કેસ બેસ કરવાનો કાકા?
ये मोबाइल किसका ये है?
મોબાઈલ દિલિયાનો નંબર માઈને તું
इसका है, किसका ये रहा, ये किसका है?
કિસકા?
देख लो।
બાપજી તમારે
रहने दो यहाँ पे।
અરે ऐसा मैंने એનો મોબાઈલ નહીં મળતો, મેં કાલનો શોધી
पूछ रहा हूँ, ऐसा ऐसा किसका है मैं पूछ रहा हूँ।
अरे उसके
લેવા
ये यहाँ गिरा हुआ मिला इसको।
तुम्हारा नहीं है तो वो उसका है, उसका है, वो उसका है यार।
આ એરો નંબર આ દિલાનો છે ને?
हाँ वो
हाँ वही है, उसका ही है।
उसके घर के हाथ में दे दो।
हाँ तो उसका है, उसके बीवी है ना वो।
नहीं, उसका फादर है, उसको दे दो।
मैं यार कब से यही बोल रहा हूँ, मोबाइल नहीं मिलता है, मोबाइल नहीं था, आप ले रहे हो।
अरे आप पर यार आप भी बोलते नहीं यार कि किसका फोन है तो तो वही यार ऐसा थोड़ा चले गया है।
मैं दूसरे चक्कर में हूँ यहाँ, एक सौ आठ के चक्कर में हूँ।
चलो एक सौ आठ गई चलो।
आ गई ले जाओ नसवाड़ी।
हाँ बस नसवाड़ी। नहीं नहीं।
तो नसवाड़ी ले जाएंगे, पहले यहीं जाएगा, बाद में पेपर बनाएगा तो ले जाएंगे।
नहीं नहीं, वो उधर બે મિનિટ, હવે ડૉક્ટરને પૂછી લો દે શું કહેવા માંગે છે કે ડેડ બોડી થઈ ગઈ છે, શું કરીએ? હા, પેલા પૂછ સર, પેલા દેખ લો કે શું છે હવે ડેડ બોડી થઈ ગઈ.
ઉભા રહો. જાતે જ પડી ગયા, જોઈ લો ને.
ના ના, એક્સિડન્ટ થયેલો છે, ઠોકી બાઈક બાઈક હા, તે
એટલે કોઈ ઠોકે? હા ભાઈ, હા, બે કોઈ હતું બીજા?
પેલો એમ તેને લઈ ગયા.
એમ્બ્યુલન્સ લઈ ગયા.
નસવાડી લઈ ગયા. કયા ગામના છે, ઓળખો એવું કોઈ?
કુંડિયા કુંડિયા.
કુંડિયા કુંડિયા.
આપણા કુંડિયાના.
હમ
એમની પાછળ કોઈ બેહેલું હતું કે નહીં?
મેં બેહેરેલો.
તમે તમને નહીં વાગ્યું ને?
હમ માણા
આ થોડું બહુ બહુ એના માથામાં લાગ્યું છે ને.
હા, મેં આ ઠોકાયો, મેં તો ઉસકી નીચે જતો રહ્યો. અલો ભાઈ ફાતે ડુહે મત કર્યું તા.
બાઈકો બાઈકો તો કેટલું ફાસ્ટ છે પછી અહીંયાથી?
ના, અમે ધીરે ધીરે આવતેલો.
અરે બહુ
પેલો ભાઈ જેટલો હતો ને એટલો જોરમાં ઠોક્યો તા.
સ્પીડ બહુ વધારે હતી. નહીં બેઠો હતો ને.
પેલા ભાઈને, પેલો ભાઈ કે
એને દવાખાનામાં દાખલ કરી દીધો ત્યારે
એને મોકલી દીધા.
એમ્બ્યુલન્સ આવેલી પેલી નસવાડી વાળી?
હા, લઈ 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 ગઈ.
એને લઈ જા.
બરાબર.
ના ના.
એક તો મોબાઈલ મેં હોધો હમણાં.